હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો જો અત્યારે બધા અમે જાય છે ફરવા માટે. ફરવા તો હવે સુરતની અંદર કઈ બીજી કઈ નવી જગ્યાએ નથી જતા, જઈને વાડીએ બાડીએ જશું, રખડશું રખડશું, મજા મજા કરશું. અને અમારે Grisha જો તૈયાર થઈ ગઈ. ક્યાં જવાનું છે? હે હા, કપડા છે, એમાં તો કપડા છે દીકા. હે કપલું તે કપલું કપડા છે, કપડા. તો બસ જો જવાની ફૂલ તૈયારી છે. અત્યારે શું કહેવાય કે વાગી ગયા છે બે અને તડકો તો નથી, જો કે હવે વાદળા થઈ ગયા એટલે તડકો ન હોય અને બ્લોક મારા બહુ ઓછા જ આવે. હવે એમાં એવું છે, રવિવારે વાડિયા જવાનું થાય ત્યારે બ્લોક નાખીએ. અમારી Grisha મોટી થઈ જાય પછી એની રીતે ઉતારશે. કા દીકા? કાળું હા, એવું ગયું, પાછું ગયું. તો અમે જો બાપ દીકરી બે જાય છે ફરવા. મમ્મી લઈ જાવી તારા ચોકલેટ મોઢામાં કાઢું, કઈ બોલતું નથી. હે આવું તારે આવું ઈ છે ને, બીજું કઈ નથી, નીંદરમાં છે હજી. સુઈ જા મારી એટલે સુઈ જા. હા ડિસ્કો એ એ એ એ એ વાડીએ જાવ, વાડીએ જાવ.
જબો તો છે ને જબો.
તો કાંઈ નહીં, હાલો ફટાફટ વાડીએ જઈએ. અને વૈશાલી જો તૈયાર જ થાય છે, કપડા બપડા છે. વૈશાલી, વાડીએ કે મજા આવે?
બહુ મજા આવે વાડી જેવી કોઈને ન મજા આવે એવું બને.
હે
વાડીએ બધું હારા હારું, ક્યાં લીલો લીલો પેલા લીલું લીલું સમ સમ હોય બધું, પવન આવે.
હમ
ગીતાને તો બહુ મજા આવે, કેમ કે ધૂળ હોય કે એટલે Grisha તો વનનો રાજા.
હે Grisha,
આ આમ કા
તો હાલો આપણે ફટાફટ નીકળી જાય વાડીએ. કઈ બાજુ વૈશાલી?
જાદવભાઈ ની ના
હે Grisha? હે
કે તો જાદવ કાકાની વાડીએ કે તો
હવે ચોકલેટ ખાઈ છે જો તો. તો કાંઈ નહીં, હાલો હવે સીધા વાડીએ જઈને મળીએ. અહીંથી રસ્તો લાંબો છે, વીસ પચીસ કિલોમીટરનો, તો ફટાફટ આપણે રસ્તો કાપી નાખીએ. એ Grisha ક્યાં પૂગી ગયો? કાંઈ નહીં, હાલો Grisha ભલે અહીં રહેતી અને આપણે તો ગ્રીશાની અહીંયા છે અને જાદવને છે એ ઓલા ફામે છે.
એ બધા ખાવાનું બાકી છે.
તો આપણે ફટાફટ આંબે જઈએ, કેરી બેરી પાડીએ અને ફામે પોગીએ. આપણી તમને કહી દો છે, આપણે ગાડી લીધી છે એક્ટિવા ફાઈવ જી, જોઈ લો અત્યારે બતાવી દો. હાલો કાંઈ નહીં, આવી અને પછી વાત કરીએ. હાલો આ ફાર્મ ઉપર આવડો હિસકા ખાય છે, શું કરે છે? હે શું કરે? હું હિસકા ખાય. અને જો હું કેરી વેડું છું, આ કાંઈ હોય નહીં. જો એક હાથે તો તમને દેખાડું કે વેડું. આ કેરી નાખી, ઉભા રહો થોડુંક ઝૂમ કરી લઉં. જો કાંઈ નહીં, આ કેરી જો આ કેરી વેડી ખેંચવાની એટલે આવી ગઈ. જો આમ કેરી પાડે રાખવાની, જો આમ. અને જો હું નીચે આવી રીતના ઢગલો કરું છું. જો અહીં લહરપટ્ટી બહરપટ્ટી ને ફાર્મ બહુ મોટું છે એમ તો. અવાજ છે ને, કયું છે? સિલ્વર, સિલ્વર ફાર્મ છે. જો અહીંયા છોકરાને સડવાનું છે. જો જો હા હા લે જો એક આ ટીંગાણો દેખાય તમને, અને આ હિસકા ખાય. હાલો ફટાફટ કેરી પાડીને આવ્યા જાદવનું ટેમ્પો લઈને તો ભાગી. હાલો કેરેટ આવી ગયું, કેરેટ કરી નાખીએ ખાલી. જો હિસકા ખાઈ હશે કા. જો આવું આવું વાડીઓમાં આવીએ ને એટલે જો આવી કાંઈક મજા આવે. નીચે ઉપર કરીને આવે ને આમ બે હિસકા ખાઈએ છે. બળકર બળકર બેનો વજન તો એનો જો દસ કિલો અને મારો સાઠ કિલો, તોય બેયનું હેલે રાખે ગાડું. હેલો ઓલા કુકડા ખેલવા જાય, હેલો ઓલા કુકડામાં જાય, ઉતરી જા. હાલો આનો વારો લઈએ હવે. હાલ બેઠી જા. હા બેઠી જા. એટલે આ તો જામ થઈ ગયું. એટલે ઉતરી જા, ઉતરી જા, આમાં કામ નહીં. એ અહીંયા એક હિસકા ખાય, એક મોબાઈલ ઘુમેડે, નીચે કેરીનો ઢગલો પીડ્યો, એક ઉપર સીડેલો છે. અને આપણે ખાઈએ છીએ સરસ મજાની લીલી સમ કેરી. જો તમને દેખાડું પેલા તો કેરી જોઈ લ્યો, એકદમ ફૂલ આવી ગયેલી. આ એટલી તું કાશી ખાઈ ગયો કેરી. અને જો કાશી કેરી ખાવાની ખરેખર બહુ મજા આવે. ખાટી નથી, એમ મીઠી નથી, તુરી છે. આંબાની કેરી છે, પ્યોર કેસર નથી. જોવો આ ઉપરથી કેરી પડીને આવી ગઈ છે. આ જરિયો કઈ નીચે હવે નથી પાડવાની, ડાળ બદલે છે. કઈ નહીં, જો આવી રીતના કંઈક કેરી પડે. કેરી ખાવી હેલી છે, પાડવી બહુ અઘરી છે. હા શું કરવું? આમાં ટેમ્પો ભરાઈ ગયો છે કેરીનો આખો, જોઈ લ્યો. હજી તો પાડવાની છે કેરી. જોવો પણ તમે બારે માસ્યો, નાની ને મોટી ને ઝીણકી ને બીણકી ને બધી સામેલ થઈ ગઈ કા. તો ભાઈ જો અહીંના નજારા કાંઈક આવા છે. જાદવ પાસેડાનો ટેમ્પો લઈને આવતો હોય છે અને હું જાઉં છું. એવડી બેવડી લીલું શ્યામ નજારા બહુ મસ્તીના છે. તો આ જે આપણે ગાડી લીધી છે એક્ટિવા ફાઈવ જી, છૂટે હાથે હાંકવા હાટું સ્પેશિયલ. જોઈ લ્યો, હું તમને બતાવો. હાલો જોઈ લ્યો, હાલે ને, હાલે હાલે મેકી ગયો એટલે સીધા ખાડામાં જાય હો, એવું કઈ ન હોય કે સીધે સીધી જ હાલે. તો છે હવે હાલો વૈશાલી ને અમે ઓલી વાડીએ છે, ફટાફટ જાય અને પછી આ બગીચેથી થોડી કેરી પાડવાની છે તો ના આવીએ. પેલા તો ભાઈ આ શું કહેવાય, આપણી રાણી ભીખી છે તો એને ચા પાણીની પ્રબંધ કરી દઈએ, કેમ કે આગળ આવે છે, એનો ખોરાક ક્યાં મળે છે એ, એટલે થોડુંક તેલ બેલ પાઈ દઈએ ને એટલે એ ખુશ થઈ જાય. પછી આપણે કેરી બેરી ખાવું એટલે આપણે ખુશ થઈ જાય. હાલો પેલા ફટાફટ તેલ પાવા લઈ જાય આને. તો ભાઈ અત્યારે આવી ગયા છે વાડીએ બગીચે કેરી પડવા, અને આ આ તો હુડા વધારે પડતી ખાઈ ગયા. બાકી આ કેરી ખાવાની મજા આવે ને એટલી એકેય કેરી મજા ન આવે ખાવાની. ખાલી સુગંધ આવે છે ખતરનાક. તમે ખાલી હુંઘો એક વખત, હુંઘો નહીં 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 હુંઘો નહીં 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 નહીં, જોવાનું થતું નહીં. તમે એક વખત ટ્રાય કરો ખાલી હુંઘવાની. હાલો કાંઈ નહીં, હાલો જવા દો. સુગંધ બહુ મસ્તની પ્યોર આવે છે. અને કેરી જો બધી આવી રીતના છે. આમાંથી કેટલી વખત જઈ પાડી? બે વાર તો પાડી લીધી, તમે જોયો જ હશે વિડીયામાં. અને કાંઈક આવું છે. હવે શું કહેવાય કે અહીંથી કેટલા પાંચેક ખોખા પાડો, કેટલા પાડવાના છે? પાંચ ખોખા, પાંચ એટલે માનો ને અઢી ત્રણ મણ કેરી પાડવાની છે. તો હમણાં કલાક દોઢ કલાક થાય. ચાલો ફટાફટ પાડી લઈએ કેરી. અને હાખું બાખું મળે તો કહે વૈશાલી અને રમુ ને Grisha ની બધા ઓલી વાડીએ છે, તો આપણે કાંઈ નહીં આ વાડીની મોજ મોજ કરીએ. તો જો અત્યારે અમે ઓલી વાડીએથી કેરી પાડીને આવ્યા. આ બધી કેરી જો આમાં તો ફૂલ ડીકી ભરી લીધી કેરીની, અને આ ટેમ્પોય ભરેલો હતો. અને જો એટલી બધી તો અહીંયા બારી પડી. હવે ગાડીઓ બે ત્રણ છે. આ બધી જો બચ્ચા પાલટી જો અહીંયા જરી આ બધા શું કહેવાય કે રીંગણા દૂધિયા ટમેટા ઉતારે છે બબલા ખાતા ખાતા. અને હું ને નિકુંજભાઈ અહીંયા ઊભા છે. હવે નિકુંજભાઈ આડી અંદર જાહે. સનસેટ થઈ ગઈ છે ફૂલ, એક નંબર. જોવો સનસેટ ખાલી જોવો તમે, છે ને આમ તબિયત ખુશ થઈ જાય એવી સનસેટ છે. તો આખી ફોર વ્હીલ જામ ભરી દેવાની છે. એટલા જમ્પર બેઠી જશે, હજી હાવ અડાડી દેવાના છે. નિકુંજભાઈ કેમ બોલ્યા નહીં? તો કાંઈ નહીં, હાલો અંદર જવું છે, અંદર જવું છે. વૈશાલીની બધા અંદર છે, તો કાંઈ નહીં, હાલો ફટાફટ અહીંથી કામ પતાવીએ અને ઘેર જાય. બહુ અંધારું થઈ ગયું. હાલો તો જો અત્યારે રખડી બખડી અને ઘરે આવી ગયા છે. અમારે Grisha શું કરે છે? જો બેરિંગ થી રમે આવે આવે કરે છે.
આવીને પેલા ઠોકા.
જો મીતુ મીતુ જોઈશે જો ને ખાટલે ઉભે ઉભે અને વૈશાલી બનાવે છે શાક રોટલા. કેવી વૈશાલી મજા આવી?
બહુ મજા આવી છે. Grisha મજા આવે મારા કરતા વધારે.
હે Grisha તને મજા આવે? હે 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 આમ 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 મજા મજા એ જો તો મોબાઈલમાં બેરિંગ નહીં મારતી હો ને કે તોડી નાખા ડિસ્પ્લે હો. તો ભાઈ જો આવા કંઈક વાડીઓના વાડીઓના નજારા હતા. ઠીક ઠીક આપણે તો મને તો જો કે મજા જ આવે. દર રવિવારે હું છે ને બપોરની દુકાનનું શટડાઉન કરી અને રખડવા નીકળી જાઉં ગમે ત્યાં. તો કાંઈ નહીં, આ વિડીયો આવો હતો, કોમેન્ટ કરીને ખાસ કહેજો તમને કેવી મજા આવી. દેશી કેરી આંબાની પાડી ફેરા રેકડા મજા મજા કરીને પાછા ઘેર આજે ભાઈ સિટીમાં તો હું હોય, આ તો હું છે રૂમમાં રૂમમાં બધા કાંડી ન દે ને એટલે લઈ જાય. કાંઈ નહીં, હાલો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.